ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. પુસ્તકનું નામ છે સપ્તપદી ગુરુ પ્રસાદી. પરમ ભાગવત નરસિંહ મહેતાના સાત પદનું વિવેચન વિસ્તારથી કરી આપનાર શાંતિપ્રસાદ વૈષ્ણવને કોટી કોટી વંદના સાથે પદ નંબર સાત. મહેતાજીના સાચા દર્શનમાં પદ નંબર દસ. જે ગમે જગત ગુરુ દેવ જગદીશને, તે તણો ખર ખરો ફોક કરવો. આપણો ચિંતવ્યો અર્થ કંઈ નવસરે, ઉગરે એક ઉદ્વેગ ધરવો. જે ગમે જગત ગુરુ દેવ જગદીશને, હું કરું હું કરું એ જય જ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન તાણે, સૃષ્ટિ મંડાણ છે સર્વ એણી પેરે. જોગી જોગેશ્વરા કોક જાણે. જે ગમે જગત ગુરુ દેવ જગદીશને, નીપજે નરથી તો કોઈ ન રહે દુખી, શત્રુ મારીને સૌ મિત્ર રાખે. રાય કે રંક કોઈ દ્રષ્ટે આવે નહીં, ભવન પર ભવન પર છત્ર દાખે.
જે ગમે જગત ગુરુ દેવ જગદીશને. ઋતુલતા પત્ર ફળ ફૂલ આપે યથા, માનવી મૂર્ખ મન વ્યર્થ સોચે. જેહના ભાગ્યમાં જે સમે જે લખ્યું તેહને તે સમે તે જ પહોંચે. જે ગમે જગત ગુરુ દેવ જગદીશને. સુખ સંસારી મિથ્યા કરી માનજો, કૃષ્ણ વિના બીજું સર્વ કાચું. જુગલ કર જોડી કરી નરસિંહ એમ કહે, જન્મ પ્રતિ જન્મ હરીને જ જાચું. જે ગમે જગત ગુરુ દેવ જગદીશને. સુખ સંસારી મિથ્યા કરી માનજો, કૃષ્ણ વિના બીજું સર્વ કાચું. જુગલ કર જોડી કરી નરસિંહ એમ કહે, જન્મ પ્રતિ જન્મ હરીને જ જાચું. જે ગમે જગત ગુરુ દેવ જગદીશને.
તે તણો ખર ખરો ફોક કરવો આપણો ચિંતવ્યો અર્થ કંઈ નવસરે ઉગરે એક ઉદ્વેગ ધરવો જે ગમે જગત ગુરુ દેવ જગદીશને. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ. બીજી કડીના શબ્દોનો તત્વાર્થ છે. શબ્દ પહેલો શકટ એટલે ગાડું. બીજો શબ્દ છે એણી પેરે એટલે એની ઉપર. પાંચમી કડીનો શબ્દ છે જુગલ કર એટલે બંને હાથ. રાધે શ્યામ રાધે શ્યામ. આ પદની પહેલી કડીનું વિવેચન છે. કડી પહેલી, ભજન કરનારે પોતાની જીવન દ્રષ્ટિ, વર્તાવ અને અંતિમ ધ્યેય કેવા કેળવવા પડશે તેનો ખ્યાલ આ પદમાં મહેતાજી આપી રહ્યા છે. આખા પદનો સાર ધાર્યું ધણીનું જ થાય છે, જીવનું ધાર્યું થઈ શકતું નથી. તેથી જ્યારે જે બને, મળે કે જાય તે શાંતિથી સ્વીકારી લઈ તેમાં સંતોષ માની હરિને આશરે હરિ ભજવા ખંત રાખવી. સંસારી સુખને અગત્યતા ન આપતા કેવળ પ્રભુ પ્રાપ્તિ એ જ માનવ જન્મનું ધ્યેય હોવું જોઈએ. આવી સમજણ જીવનમાં વણાઈ જાય તો ભજનનું કામ નિર્વિઘ્ને શાંતિથી સદ્ધર રીતે બની શકે. જે કંઈ બની રહ્યું છે તે જગતના કર્તા હર્તા નિયંતા પરમાત્માની ઈચ્છા પ્રમાણે જ થઈ રહ્યું છે. તેને માટે શોક, અફસોસ, વલોપાત કરવો તદ્દન નિરર્થક છે. તેનાથી કંઈ જ વળવાનું બદલવાનું નથી. માણસનું ધાર્યું દરેક વખતે થઈ શકતું જ નથી, છતાં પોતાનું ધાર્યું જ થવું જોઈએ એવો દુરાગ્રહ જીવ સેવશે તો કેવળ પસ્તાવાનું, દુઃખી થવાનું જ રહેશે. અને જો વાત ઈશ્વર ઈચ્છા ઉપર છોડી દેશે તો તે વાતની ખોટી ઉપાધિ, ચિંતા કરવાની મહેનત બચી જશે. આગળ કડી બીજી, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા.
ગીતાજીના અઢારમા અધ્યાયમાં ભગવાને સમજાવ્યું છે કે કોઈ પણ કાર્ય બને તેમાં તેનો કર્તા જીવ ઉપરાંત બીજા ચાર કારણો હોય છે, છતાં જીવ પોતા ઉપર જ કર્તાપણું ઓઢી લે છે એ મોટી અણસમજ છે અને બંધનનું મુખ્ય કારણ છે. પરમાત્માની ઈચ્છાશક્તિ અને ક્રિયાશક્તિ વિના જીવનું ગજું નથી કે શ્વાસ પણ લઈ શકે કે તણખલું હલાવી શકે. ગાડા નીચે ગાડાની ઝડપે કૂતરું ચાલ્યું જતું હોય અને એ જેમ માને કે ગાડાનો આખો ભાર હું ખેંચી રહ્યો છું, તેના જેવી જ જીવની મૂર્ખાઈ કે અણસમજ છે. આખી સૃષ્ટિ, તેનો સંસાર રૂપે પ્રવાહ આવી ખોટી માન્યતા કે કર્તાપણાના અહંભાવને આધારે જ ચાલી રહ્યો છે. ખરી વાત સમજે, અહંભાવ છોડે તો જીવનો સંસાર અટકે. તેમ ન બને ત્યાં સુધી જન્મ મરણની રેંટમાળ ચાલુ જ. વિરલ સંત મહાત્માઓ જ આ મર્મ સમજી લઈ પોતાની સ્વેચ્છાને પરમાત્માની ઈચ્છામાં લય કરી નાખી, અહમનો સદંતર નાશ કરી પરમાત્મા સાથેનો યોગ સાધી લઈ મુક્ત થાય છે. ગીતાજીનો મુખ્ય સિદ્ધાંત જ છે કે કર્તાપણાનો ભાવ જ બંધનનું કારણ છે. તે જ હકીકત અહીં મહેતાજીએ સાવ સાદા શબ્દોમાં કહી છે. આગળ કડી ત્રીજી, નીપજે નરથી તો કોઈ ન રહે દુઃખી. તદ્દન સાદી સીધી સમજાય તેવી વાત છે કે જીવ પોતાનું ધાર્યું કરી શકતો હોત તો કોઈ દુઃખી થાત કે રહેત નહીં. સૌ પોતપોતાના શત્રુઓને મારી મિત્રોનો બચાવ કરે જ. આપણો મિત્ર એ બીજાનો શત્રુ, આપણો શત્રુ એ બીજાનો મિત્ર થતો જ હોય. તેથી કાં તો કોઈ મરત જ નહીં, બધાનો બચાવ થઈ રહે, અથવા તો જીવવા જ ન પામે. વળી આ જગતમાં ગરીબ તવંગરનો ભેદ રહેત જ નહીં. બધા જ રાજા બની જઈ પોતપોતાના રાજમહેલ ઉપર રાજધ્વજ ફરકાવ્યા વિના રહે જ નહીં. આ બધું અશક્ય જ છે. ઈશ્વરી નિયમન નીચે સર્વ કંઈ પોતપોતાની પૂર્વ કમાઈ વાવણી પ્રમાણે થઈ રહ્યું છે અને થવાનું જ છે. આગળ કડી ચોથી, ઋતુ લતા પત્ર ફળ ફૂલ આપે યથા. માનવ કુદરત તરફ નજર કરે તો ઘણો મહત્વનો બોધ પામે. વનવેલી, વનસ્પતિ, ફળ, ફૂલ તરફ જરા જોઈએ, સૌ સૌની ઋતુ આવતા જ આપોઆપ ફૂલી ફાલી ઉઠે છે. સૂર્ય, ચંદ્ર નિયમબદ્ધ પોતાનું કાર્ય કરીએ જ જાય છે. અસંખ્ય નક્ષત્રો, ગ્રહો પોતપોતાના ગોળમાં નિયમિત ઘૂમ્યા કરે છે. અચિંત્ય ઈશ્વરી કાનૂનને વશવર્તી પોતાનો માર્ગ કદી ચૂકતા નથી. તો શું માનવ માથે કોઈ નિયંતા નહીં હોય? શંકરાચાર્યજી કહે છે, કા તે કાંતા ધનગતા ચિંતા વાતુલ કિમ તવ નાસ્તિ નિયંતા. છતાં મૂર્ખ માનવ પોતાના અહંભાવમાં આંધળો બની વ્યર્થ ચિંતા, ઉપાધિ, દુઃખ વહોરતો જણાય છે. ઈશ્વરી નિયમનમાં શ્રદ્ધા વિશ્વાસ રાખી માનવે નક્કી ખાતરીપૂર્વક માની લેવું જોઈએ કે જેહના ભાગ્યમાં જે સમે જે લખ્યું તેહને તે સમે તે જ પહોંચે. જ્યારે જે કંઈ આવી મળે તેને પરમાત્માની પ્રસાદી માની સ્વીકારી લેવા પૂરતી ધીરજ, સંતોષ, સમાધાન વૃત્તિ કેળવવી જ જોઈએ, તો જ શાંતિ સુખપૂર્વક કંઈક ભજન થઈ શકે. આનો અર્થ એવો તો નથી જ કે માણસે માથે હાથ દઈ બેસી જ રહેવું. ઈશ્વરે પોતા માટે વર્ણ આશ્રમ પ્રમાણે શાસ્ત્રો દ્વારા જે કાર્યો નિયત કરેલ છે તે પૂરી ચીવટથી કરવા જ. સમાચર પણ એટલે સમય પ્રમાણેનું આચરણ પણ ચીવટથી કરવું જ. પછી પરિણામ પરમાત્મા ઉપર છોડી જે કંઈ પરિણામ આવે તે સમાધાન વૃત્તિથી સ્વીકારી લેવું. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય. શ્રી કૃષ્ણચંદ્રદેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.